Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ધાનેરા રબારી સમાજના સંમેલનમાં પૂર્વ ધારાસભ્ય અને એપીએમસીના ચેરમેન ગોવા રબારીએ કહ્યું કે રસ અને સાંજવાડામાં બધા જ બહાર રહેજો. રસ અને સાંજવાળું સમાજ માટે નુકસાનકારક છે અને સાંજવાળું તો સમાજ માટે કલંક છે. ધાનેરા રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા તાલુકો છે એટલે સાંજવાળાનું પ્રમાણ વધારે છે. ગોવાભાઈ રબારીએ રબારી સમાજના વડીલોને અફીણનો રસ બંધ કરવાનું કહ્યું અને યુવાનોને દારૂ પીવાનું પણ બંધ કરવા માટે જણાવ્યું. અહેવાલ હરેશ ઠક્કર.
ખૂબ અભિનંદન આલું છું. ખૂબ રાગે રહેજો અને પેલા રસ અને હોજવાળામાંથી બહાર રહેજો, એ પણ મારી વિનંતી છે. એ ખૂબ જરૂરી છે આ સમયની અંદર. આ સમયની માંગ છે કે રસ ને હોજવાળું બે નુકસાન કરે છે મોટું, સમાજને કલંક લગાડે છે હોજવાળું તો, એટલે એમાંથી બધા નીકળી જજો. બીજું ઘણું બધું છે, એ પણ તમામ યુવાનોને વિનંતી છે. ખૂબ બીજી બધી છે, બધા વડીલોનું માન રાખજો, મા બાપની ખૂબ સેવા કરજો. ધાનેરા ખૂબ દુઃખી થઈને મોટો થયેલો છે. પચીસ વર્ષ પહેલેની પરિસ્થિતિ કઈ જુદી હતી ધાનેરાની, એટલા.